છોડાઉદેપુર ગામમાં ટેન્ટ લગાવી આયુર્વેદિક દવા વેચવા આવેલા શખ્સો દ્વારા પગના દુખાવા માટે આવેલા દર્દીને વિશ્વાસમાં લઈ તપાસના નામે નગ્ન ફોટા વિડીયો લઈ રૂપિયા આઠ લાખ પડાવવાની ઘટના બનવા પામી હતી છોડાઉદેપુર આયુર્વેદિક દવાના નામે નગ્ન ફોટા પાડી

છોટાઉદેપુર જિલ્લાના એક ફરિયાદીને પોતે દેશી દવા લેવા માટે ગયેલ ત્યારે ત્યાં વિચારતી જાતિના અમુક આરોપીઓ પોતે દવા વેચે છે દેશી દવા એવું કહી અને તમને તકલીફ હોય તો તમારી પગની જે દુખાવાની તકલીફ છે એ દૂર થઈ જશે એવું કરીને દવા આપેલી ત્યારબાદ જે ફરિયાદી છે એ ફરી આરોપી પાસે ગયેલ કે ત્રણ ચાર દિવસ પછી કે ભાઈ મને આ રીતના કોઈ જે તકલીફ હતી દૂર નથી થયેલ જોકે તમને ડાયાબિટીસ અને બીજી સેક્સ રિલેટેડ તકલીફ હશે એને દૂર કરવા માટે થઈ અને બીજી દવાઓ લેવી પડશે અને તમારે એની માટે થઈ એક ટેસ્ટ કરાવવો પડશે આવું કંઈ એ વ્યક્તિને બંધ ઓરડીની અંદર પોતે નગ્ન વિડીયો અને ફોટો ઉતારી લીધા આરોપીઓએ અને ત્યારબાદ એની પાસે અલગ અલગ દુકાનોમાંથી દોઢ લાખની દવા લેવડાવી અને ત્યાર પછી પંદરેક દિવસ પછી ફરી પાછા એ ફરિયાદીએ આ આરોપીઓને ફોન કર્યો કે ભાઈ આ મને કોઈ ફરક નથી ત્યારે તે લોકોએ ફોટો મોકલે અને જે વિડીયો એના નગ્ન હતા એ બંને વોટ્સઅપ કરેલ ફરિયાદીને અને ફરિયાદીને પાસે એવી માગણી કરેલ કે જો આ પૈસા આઠ લાખ અને બત્રીસ હજાર રૂપિયા તમારે આપવા પડશે બરાબર એ પૈસા જો તમે નહીં આપો તો તમારા ગામમાં આવી અને બે હિજડાઓ બે લલનાઓ બે સાધુઓ એમ કરીને બધા અમે આખી ટીમ આવશે અને તમને આખા ગામની અંદર તમારા જિલ્લાની અંદર તાલુકાની અંદર અલગ અલગ જગ્યાએ ફેરવવામાં આવશે અને અમારા જે બાબાનો આશ્રમ છે બરાબર એનો પ્રચાર કરવો પડશે તમારે કે આ દવાઓથી અમને સારું થઈ ગયેલું છે અને પ્રચાર નહીં કરો તો તમારે સાડા આઠ લાખ રૂપિયા અમને મોકલવા પડશે આવું બળજબરીથી એની પાસેથી આઠ લાખ રૂપિયાને બત્રીસ હજાર એની પાસેથી એના એકાઉન્ટમાં પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલ છે આરોપીઓએ આ બાબતની સાયબર ક્રાઇમની અંદર ફરિયાદ આવતા તાત્કાલિક આની તપાસ કરી અને ડિટેલ મગાવતા આરોપીઓના લોકેશન મળી જતા તાત્કાલિક એક આરોપીને ઝડપી લેવામાં આવે છે આવેલ છે રાજુસિંહ કિશનસિંહ ચિતોડિયા નામના વ્યક્તિને અને બે બીજા આરોપી હાલ ફરાર છે અને જે આરોપી છે એની અટક કરી અને હાલ એ રિમાન્ડ ઉપર છે and then he puts stars and then